એવો ઘેરો હે વડલો ને ઘેરા છાયડો રે લો, ઘેલો હે વડલો ને ઘેરા છાયડો રે લો. એવા ઘેરા કુટુંબમાં મારા બાપ જો મીઠો, અરે રે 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 મીઠો, હે છાયડો રે મારા બાપનો રે લો. એવી આંગળી પકડી તી મારા બાપની રે લો. બાલપણની વાત કહે છે. અરે રે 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 આંગળી હે પકડી તી મારા બાપની રે લો. અને પછી હાલ્યો હું તો ડગુ મગુ ચાલ જો હાલ્યો, આ પૃથ્વી ઉપર હાલ્યો તે દી ડગુ મગુ ચાલ રે મીઠો, અરે રે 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 મીઠો, હે છાયણો રે મારા બાપનો રે લો.
એવો ટુકડામાંથી ટુકડો આપતો રે લોલ. જગતમાં માના તો ઘણા ઠેકાણે વખાણ થયા છે ભાઈ, પણ આ સૃષ્ટિમાં આવ્યા ને પછી બાપે આપણી માથે કેટલી કેટલી જિમ્મેદારી વેઠી છે ને, એક બાપને જ ખબર હોય છે. એવો ટુકડામાંથી ટુકડો કરી આપતા રે લોલ. અને ભૂખ્યા હુવાડે નહીં દિન રાત જો મીઠો, અરે રે મીઠો, હે છાયણો રે મારા બાપનો રે લોલ. એવા પિતા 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 એવા પિતા છે હે પ્રેમની ઔષધિ રે લોલ. માએ ખૂબ વાલ કર્યો હોય, જન્મ્યો ત્યારથી કરી અને હસતો ખેલતો રમતો મોટો થાય ત્યાં સુધી ખૂબ વાલ કરે. એટલું જ નહીં પણ એ યુવાન થાય, વૃદ્ધ થાય ત્યાં સુધી મા આગળ બેઠી હોય ને તો ખૂબ વાલ દીકરાને કરે. પણ સાચો પ્રેમ જો કરી શકતો હોય ને તો એ બાપ છે ભાઈ. પિતા છે પ્રેમની ઔષધિ રે લોલ. અને દૂર કરે એ દર્દ પલમાં દૂર જો મીઠો, અરે રે મીઠો આવકારો મારા બાપનો લો. મોટા થયા હોય, જુવાન થયા હોય, લગ્ન થઈ ગયા હોય, 5-25 કમાવા માટે ગામ છોડી અને આપણે બહાર ગામ વ્યા ગયા હોઈએ, કદાચ ક્યાંક ધંધો કરતા હોઈએ, એમાં કદાચ 5, 25, 50 હજારની ખોટ આવી અને બાપાને એક કદાચ ફોન કર્યો હોય ને કે બાપા, મારાથી આવી ભૂલ થઈ ગઈ છે અને હું નુકસાનીમાં ગયો, હું કરું? પણ બાપો ત્યારે જ એમ જ કે કાંઈ વાંધો નહીં બેટા, પાછો અહીં કને હાલ્યો આવું, અડધામાંથી અડધું ખાશું પણ હારે રહેશું. એવી શીતલ એ છાયણી રે મારા બાપની રે લો. અરે રે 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 શીતલ એ છાયણી રે મારા બાપની રે લો. ઇન્દ્ર કહે આસ એનો મીઠો રે જગતમાં, એવો મીઠો સાયણો રે મારા બાપનો રે લો. એવો ઘેરો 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 વડલો ને ઘેરી છાંયડી રે લો. એથી આખા કુટુંબમાં મારો બાપ જો એવો મીઠો છાયણો છે મારા બાપનો રે લો. અરે રે રે રે, મીઠો છાયણો રે મારા બાપનો રે લો. સતગુરુ મહારાજ.